માગશર સુદ બીજના દિવસે મા બહુચરને રસ રોટલીનો પ્રસાદ ધરવાનો અનેરો મહિમો છે. આપને જણાવી દઈએ કે તેની પાછળની પ્રાચીન દંતકથા એવી છે કે માતાજીના ભક્ત વલ્લભ ભટ્ટને માતાજી સપનામાં આવ્યા હતા અને કહ્યું હતું કે તમારી માતાનું અવસાન થયું છે, જેથી તમારે તેની ક્રિયા કરવી જોઈએ. જેથી વલ્લભ ભટ્ટે કહ્યું કે હું તો નિર્ધન છું, કોઈકને ભોજન કરાવી શકું તેમ નથી. જેથી માતાજીને તેમને આશ્વાસન આપતા કહ્યું કે તમે ભોજનની તૈયારી કરો, હું તમને સહાય કરીશ. જેથી ભક્તોની લાજ રાખવા માટે મા બહુચર વલ્લભ ભટ્ટના સ્વરૂપમાં આવી લોકોને ભોજન કરાવ્યું હતું. જેથી માગસર સુદ બીજના દિવસે બહુચર માતાના મંદિરે રસ અને રોટલીનો પ્રસાદ વેચવામાં આવે છે. તે જ રીતે palanpur ગણેશપુરા વિસ્તારમાં બહુચર માતાનું મંદિર આવેલું છે, જ્યાં માગસર સુદ બીજના દિવસે દીપકભાઈ નાયક દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી આનંદ ગરબાનું આયોજન કરવામાં આવે છે. તે જ રીતે મંગળવારે આનંદ ગરબો તેમજ મંદિરની ધ્વજા બદલવામાં આવી હતી, જેથી સમગ્ર માહોલ ભક્તિમય બન્યો હતો. તેમજ માગશર સુદમાં મહિનામાં બહુચર માતાના મંદિરે રસ રોટલીનો પ્રસાદ કરવાનો અનેરો મહિમા હોય છે. જેથી શિયાળાની સિઝનમાં દર વર્ષે રસ રોટલીનું પ્રસાદ કરવામાં આવે છે અને તમામ લોકો આનંદ ગરબા બાદ બધા સાથે મળી રસ રોટલીનો ભોજન પ્રસાદ કરી ધન્યતા અનુભવે છે.
આજે માગશર સુદ બીજ મા બહુચરનો બહુ મહાન અને મોટો દિવસ છે આજે. અને આજે આ ગણેશપુરાની અંદર છેલ્લા અગિયાર વર્ષથી સતત આનંદના ગરબાનું આયોજન કરવામાં આવે છે અને આ ગરબાની અંદર પાલનપુરના સારા એવા ગરબા મંડળો અહીંયા આવી અને આખો દિવસ ભક્તિ કરે છે. અને બપોરે માનો જે વલ્લભ ભટ્ટે કીધું હતું એમ રસ રોટલીનો પ્રસાદ પણ આપણે બધા ભક્તજનોને આપીએ છીએ. એટલે મા બહુચરની કૃપા છે અને દર વર્ષે આપણે આ કાર્યક્રમ કરીએ છીએ. અને રસના દાતા અમારા વેવાઈ અરવિંદલાલ બેચરભાઈ અને અરવિંદલાલ બાબુલાલ નાયકના તરફથી છેલ્લા અગિયાર વર્ષથી રસની પ્રસાદી એમના તરફથી આપવામાં આવે છે. બહુચર માત કી જય.
જય બહુચર. આજે માગશર સુદ અને બીજ અહીંયા આગળ ગણેશપુરાના મંદિરમાં, બહુચરમાના મંદિરે અમે રસ રોટલીના જમણની અને અગિયાર ગરબાનું પ્રસંગ કરીએ છીએ. છેલ્લા બે હજાર ને ચૌદથી શરૂ કર્યો છે આ પ્રસંગ. આજે અગિયારમું વર્ષ છે અને અગિયારમા વર્ષનો આ મોકો અમને, મારા પરિવારને અને મને મળ્યો છે, એના માટે હું બહુ જ ધન્યતા અનુભવું છું. આ વર્ષ અગિયારમું વર્ષ છે. હું માને પ્રાર્થના કરું છું કે વર્ષો સુધી આ પ્રસંગ ગણેશપુરાના મંદિરમાં ઉજવાતો રહે.